જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું માગશર માસની Amavsya, તેનું મહાત્મ્ય, પૂજન વિધિ, આ દિવસે કરવાના કાર્યો, કયા ઉપાયો કરવા અને કથા સાંભળશું. મિત્રો, અમાવસ્યાની તિથિ શરૂ થાય છે દસ જાન્યુઆરી બુધવારે રાત્રિના આઠ કલાક દસ મિનિટથી અને તિથિ પૂર્ણ થાય છે તારીખ અગિયાર જાન્યુઆરી ગુરુવારે સાંજે પાંચ કલાક છવ્વીસ મિનિટે. આ રીતે બુધવાર અને ગુરુવાર એમ બે દિવસ અમાવસ્યાની તિથિ રહેશે, પરંતુ ઉદયાતિથિ અનુસાર અમાવસ્યાનું વ્રત, સ્નાન, દાન, પિતૃતર્પણ કરવાના રહેશે અગિયાર જાન્યુઆરી ગુરુવારના દિવસે. મિત્રો, અમાવસ્યાના સ્નાન અને દાનનો પ્રારંભ થશે સવારે પાંચ કલાક સત્તાવન મિનિટથી સાંજના છ કલાક એકવીસ મિનિટ સુધીમાં. બ્રહ્મ મુહૂર્તથી સવારના આઠ કલાક ચોત્રીસ મિનિટ સુધીમાં અમાવસ્યાનું સ્નાન અને દાન કરી લેવું શુભ રહેશે તથા પૂર્વજોની તૃપ્તિ માટે પિતૃતર્પણનો સમય છે સવારે અગિયાર કલાકથી બપોરે ત્રણ વાગ્યા સુધીમાં તમે શ્રાદ્ધ કરી શકો છો. આ સમય દરમિયાન તમારા પૂર્વજોને વસ્ત્ર, ભોજન, ફળ વગેરેનું દાન તથા પિંડદાન કે પછી પંચબલી કર્મ, બ્રાહ્મણોને જમાડવા, પિતૃઓને યાદ કરીને કોઈ દાન દક્ષિણા આપવી, કોઈ પૂજા કાર્ય કરવું વગેરે કાર્ય કરી શકો છો. આમ કરવાથી પિતૃઓ પ્રસન્ન થશે. તથા આ અમાવસ્યાના દિવસે shivvas પણ છે. મા ગૌરી સાથે shivvas સવારથી સાંજના પાંચ કલાક છવ્વીસ મિનિટ સુધીનો છે. આ સમય દરમિયાન તમે રુદ્રાભિષેક કરી શકો છો. મિત્રો, આ Amavsya ગુરુવારે આવતી હોવાથી આ દિવસે ભગવાન વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પૂજા કરવી. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો. ગુરુવાર એ ગુરુનો વાર છે, આથી આ દિવસે ગુરુની પણ પૂજા કરવી. ગુરુની પૂજા શિવલિંગના રૂપમાં કરવામાં આવે છે. આથી અમાવસ્યાના દિવસે શિવલિંગને જળનો અભિષેક કરવો તથા શિવલિંગ પર ચંદન, પીળા પુષ્પ, બીલીપત્ર, ધતુરો, દૂધ, કાળા તલ વગેરે ચડાવી ગુરુ ગ્રહ ઓમ બ્રીમ બૃહસ્પતે નમઃ આ મંત્રનો એકસો આઠ વાર જપ કરવો. આમ કરવાથી જેની કુંડળીમાં ગુરુગ્રહ નબળો છે તેની કુંડળીમાં ગુરુગ્રહ મજબૂત થશે. સમાજમાં માન સન્માન, યશ કીર્તિની પ્રાપ્તિ થશે. આ દિવસે મસૂરની દાળ, પીળા વસ્ત્ર વગેરેનું દાન કરવું. આપણા હિન્દુ ધર્મમાં અમાવસ્યાની તિથિનું ખૂબ જ મહત્ત્વ છે. આ દિવસે સ્નાન દાન જો કરવામાં આવે તો વ્યક્તિને શાશ્વત પુણ્ય પ્રાપ્ત થાય છે, એવું પુણ્ય કે જેની અસર જીવનભર રહે છે. આથી અમાવસ્યાની તિથિએ સ્નાન, દાન, ધ્યાન, પિતૃતર્પણ વગેરે કાર્યો જરૂર કરવા.
અમાવસ્યાની તિથિના સ્વામી પિતૃદેવ છે. આથી આ દિવસે પિતૃ તર્પણ જો કરવામાં આવે, પવિત્ર નદી કે જળાશયમાં, ગંગા જેવી પવિત્ર નદીમાં સ્નાન કરવામાં આવે છે. પરંતુ જો તમે ગંગા નદી, પવિત્ર જળાશયમાં સ્નાન કરવા નથી જઈ શકતા, તો ઘરે રહીને નાહવાના પાણીમાં તલ ઉમેરીને અથવા તો ગંગાજળના ટીપા ઉમેરીને સ્નાન કરવાથી ગંગા સ્નાન કે પછી પવિત્ર જળાશય કે નદીમાં સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. આ દિવસે સ્નાનથી શુદ્ધ થઈ ઘરના મંદિરમાં રહેલા ઈષ્ટદેવનું સ્મરણ કરવું, પૂજા કરવી, ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવી. ત્રાંબાના લોટામાં જળ ભરી તેમાં લાલ પુષ્પ, ચંદન ઉમેરી ભગવાન સૂર્યનારાયણને જળ અર્પિત કરવું. તુલસી માતાની પૂજા કરવી. આ દિવસે પીપળાની પૂજા જરૂર કરવી, કારણ કે કહેવાય છે કે પીપળામાં ત્રિદેવનો વાસ છે. આપણા પિતૃઓ પણ પીપળામાં જ વસેલા છે. આથી આ દિવસે પીપળાનું પૂજન કરવાથી બધાય દેવતાની પૂજા કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થશે. કહેવાય છે કે અમાવસ્યાના દિવસે પિતૃઓ પૃથ્વી પર આવે છે અને તેના વંશજો પાસે શ્રાદ્ધની તર્પણની આશા રાખે છે. આથી અમાવસ્યાના દિવસે પિતૃઓને યાદ કરીને શ્રાદ્ધ, તર્પણ, દાન દક્ષિણા આપવામાં આવે, ભૂખ્યાને ભોજન કરાવવામાં આવે તો પિતૃઓ રાજી થાય છે. તે પ્રસન્ન થઈ તેના પરિવારને સુખ, સમૃદ્ધિ, સૌભાગ્ય, સંતાન પ્રાપ્તિના આશીર્વાદ આપે છે. મિત્રો, અમાવસ્યાના સ્વામી પિતૃદેવ છે. આથી અમાવસ્યાના દિવસે પિતૃઓનું સ્મરણ કરવું, તેમના આત્માની શાંતિ માટે શ્રાદ્ધ કર્મ અથવા તો પૂજા કરવી, મંદિરે જઈ અથવા તો ગૌશાળામાં જઈ ગાયને લીલો ઘાસચારો ખવડાવવો, ભૂખ્યાને ભોજનનું દાન કરવું. આપણા હિન્દુ ધર્મમાં અન્નદાનને મહાન પુણ્ય કહેવામાં આવ્યું છે. આથી અમાવસ્યાના દિવસે અન્નદાન જરૂર કરવું. ગાયને લીલો ઘાસચારો ખવડાવવો, પક્ષીને દાણાચણ, કીડીને કીડિયારું પૂરવું વગેરે કાર્યો કરવાથી જીવનમાં શુભતા, મંગલતા આવશે. આ દિવસે હનુમાન મંદિરે જઈ તેલ સિંદૂર ચડાવવું, બુંદીના લાડુનો પ્રસાદ ધરવો, ચમેલીના તેલનો દીવો કરવો, હનુમાન ચાલીસાના પાઠ કરવા. આમ કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ દિવસે પીપળાની પૂજા કરવી જોઈએ. પીપળાને પાણી રેડવું, પ્રદક્ષિણા કરવી, દીવો પ્રગટાવી પિતૃભ્યો નમઃના જપ કરવાથી પિતૃઓ પ્રસન્ન થશે. પીપળામાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આ ત્રણેય દેવોનો વાસ હોવાથી પીપળાની પૂજા કરવાથી ત્રણેય દેવોની પૂજા કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થશે. આ દિવસે શિવાલયે જઈ ભગવાન શિવને જળ ચડાવવું, શિવ મંત્રના જપ કરવા. ભગવાન શિવ એ ચંદ્રના અધિષ્ઠાત્રા દેવ છે. આથી આ દિવસે ભગવાન ભોળાનાથની પૂજા કરવી.
અમાસની તિથિ એ થોડી અશુભ તિથિ મનાય છે. આથી મિત્રો, આ દિવસે કોઈ શુભ કાર્યો નથી કરાતું. તેમજ આ દિવસે લાંબો પ્રવાસ પણ ન કરવો જોઈએ. તેલ, લોખંડ, જોડા વગેરેની ખરીદી પણ અમાવસ્યાના દિવસે ન કરવી. મિત્રો, અમાવસ્યાની તિથિ એ શુભ કાર્યો કરવા માટેની અશુભ તિથિ છે, પરંતુ પાપનો નાશ કરવા તેમજ દુઃખ ગરીબીમાંથી મુક્ત થવા માટેની આ પુણ્યકારક અને ફળદાયી તિથિ છે. આથી દુઃખ અને ગરીબીમાંથી મુક્ત થવા અમાવસ્યાના દિવસે સ્નાન, દાન, પૂજા પાઠ, મંત્ર જપ વગેરે જરૂર કરવું. પિતૃદેવને અમાવસ્યાના સ્વામી કહેવામાં આવે છે. આથી તેની આત્માની શાંતિ માટે શ્રાદ્ધ કર્મ, પૂજા, દાન, દક્ષિણા વગેરે ધાર્મિક કાર્યો જરૂર કરવા, જે કરવાથી જીવનમાંથી દુઃખ ગરીબી દૂર થાય છે, સુખ, સમૃદ્ધિ, બરકત અને સંતાનની પ્રાપ્તિ થાય છે. મિત્રો, અમાવસ્યાની તિથિએ ચંદ્રનો ક્ષય થાય છે. સૂર્ય અને ચંદ્રનું આ દિવસે મિલન થાય છે. બંને એક જ રાશિમાં પ્રવેશ કરે છે. આથી ચંદ્ર આ દિવસે દેખાતો નથી. તો જ્યોતિષશાસ્ત્રમાં કહ્યું છે કે ચંદ્ર એ મનનો કારક છે. આથી અમાવસ્યાની રાત્રિએ મનુષ્યના મન પર વધારે અસર કરે છે. આથી જે લોકોના મનમાં નકારાત્મકતા વધારે છે, જે લોકો ખોટા વિચારો કર્યા કરે છે, તેમના પર નકારાત્મક શક્તિ જલ્દી આવી જાય છે. આથી અમાવસ્યાના દિવસે ગુસ્સો કરવો, નકારાત્મક વિચારો કરવા, ખોટા વિચારો કરવા, કોઈની સાથે ઝઘડો કરવો વગેરે કાર્યો ન કરવા. અમાવસ્યાની રાત્રે નકારાત્મક શક્તિ જેમ કે ભૂત, પ્રેત, પિતૃ, પિશાચ, નિશાચર, જીવજંતુ અને દૈત્યનો પ્રભાવ રાત્રે હાવી હોય છે, સક્રિય અને બળવાન હોય છે. આથી અમાવસ્યાની રાત્રે કોઈ સુમસામ જગ્યાએ કે અજાણી જગ્યાએ ન જવું જોઈએ. તામસી પદાર્થનું સેવન ન કરવું જોઈએ. આ દિવસે મનમાં સારા વિચારો કરવા, પૂજા પાઠ કરી દાન દક્ષિણા દેવી વગેરે કાર્યો કરવાથી જીવનમાં સકારાત્મકતા આવે છે. ઘરમાં સૌભાગ્ય અને ધનની વૃદ્ધિ થાય છે. જેની કુંડળીમાં ચંદ્રદોષ છે તો તેમણે આ દિવસે ચંદ્રદેવની પૂજા કરવાથી વ્યક્તિને સારા સ્વાસ્થ્યની, મનની શાંતિ, રોગ મુક્તિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મિત્રો, જેના ઘરમાં આર્થિક તંગી ખૂબ જ આવી રહી છે, સંતાન પ્રાપ્તિ નથી થતી, દીકરા કે દીકરીના લગ્ન કે વિવાહ આડે બાધા આવી રહી છે, સંતાનની પ્રગતિ અટકી ગઈ છે, તો તેમને પિતૃદોષ હોય છે, તેમનાથી પિતૃઓ નારાજ હોય છે. તો તેમણે અમાવસ્યાના દિવસે પિતૃઓને યાદ કરીને, પિતૃઓનું સ્મરણ કરીને દાન દક્ષિણા આપવી, જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવી, પિતૃ તર્પણ કરવું. આમ કરવાથી પિતૃઓ તૃપ્ત થશે. તેના આશીર્વાદથી ઘરમાં સુખ શાંતિ બની રહેશે. જો પૂર્વજો પિતૃ ખુશ હશે તો તેની સાત પેઢી આનંદમાં પસાર થાય છે. આથી અમાવસ્યાના દિવસે પિતૃઓના નામનું સ્મરણ કરીને સ્નાન, દાન, ધ્યાન અવશ્ય કરવું જોઈએ, કારણ કે અમાવસ્યાની તિથિ એ પિતૃઓને સમર્પિત છે. મિત્રો, આ મહિનામાં ઠંડીનું પ્રમાણ સારું હોય છે, આથી ગરીબ લોકોને ગરમ વસ્ત્રો, ધાબળા વગેરેનું દાન કરવું. જરૂરિયાત લોકોને ગોળ, તલ, તેલ, ઘી વગેરેનું યથાશક્તિ મુજબ દાન કરવું. આમ કરવાથી દરિદ્ર નારાયણ રાજી થશે, પિતૃઓ પ્રસન્ન થશે, ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થશે, જીવનમાં દરેક સમસ્યાનો અંત આવશે. અમાવસ્યાના જો આ દિવસે દાન, દક્ષિણા, તર્પણ કે કંઈ ન થઈ શકે તો મંદિરે જઈને અથવા તો બ્રાહ્મણના ઘરે જઈને કાચા સીધાનું દાન કરવું. દર અમાવસ્યાના દિવસે કાચા સીધાનું દાન કરવાથી નવગ્રહ દાન કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થશે. કુંડળીમાં રહેલા ગ્રહ દોષ દૂર થશે. આ દિવસે શ્રીમદ ભાગવદ્ ગીતાના પાઠ કરવા, નારાયણ કવચ, રામ રક્ષા સ્તોત્ર, શિવ રક્ષા સ્તોત્ર, કુબેર બાવની વગેરેના પાઠ કરવા. આ દરેક કાર્યો અમાવસ્યાના દિવસે જો કરવામાં આવે તો જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ બની રહે છે. તો મિત્રો, આ હતું અમાવસ્યાનું મહાત્મ્ય. આ દિવસે કયા કાર્યો કરવા, કયા કાર્યો ન કરવા, કયા ઉપાયો કરવા, જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ, હર હર મહાદેવ, જય પિતૃદેવ, જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ચેનલ પર જો નવા છો, આ વિડીયો તમે પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.